કાયતરા જોઈને તો હારા હારા પાણી આવી જાય.
લે કાંઈક બોલ તો ખરા.
જય ખોડિયારમાં કેતા.
વાતો કરો બેટા, વાતો કરો, કરો વાતો.
તો જો વૈષ્ણવી બેન મારા ખોળામાં આવી આવ્યા છે એટલે કેવા રમવા માંડ્યા છે. લે કાંઈક બોલ તો ખરા. લે દાંત આવ્યા, દાંત આવ્યા બેટા. આમાં કોણ દેખાય? વૈષ્ણવી દેખાય? દેખાય? હે દેખાય? એનું ને એનું મોઢું જોઈ નહીં તો રાજી થઈ ગઈ છે. વૈષ્ણવી થોડીક મોટી થાય ને એટલે એ કહેવાની છે, લાવો મમ્મી હું જ વ્લોગ ઉતારું. એને જો કેવી મજા આવે એનો ને એનો આમાં મોઢું જોવે તો. તો આજે તો અમારે જવાનું છે વૈષ્ણવીને પગે લગાડવા મઢે, અને અમારા ભાભાએ તો જો વૈષ્ણવીને તૈયાર કરી દીધી છે. આ હુતી વૈષ્ણવી મઢે જાવું ને બેટા? હાલો જો એ તો તૈયાર થઈ ગઈ છે. એટલે મમ્મીએ આજે મઢે જવાનું એટલે નિવેદ કરવાના હોય તો ખીર અને લાપસી એવું બનાવ્યું છે. તો જોઈ જો મમ્મીએ કેટલું બનાવ્યું છે બધું. તો જો અહીંયા બનાવીને રસોડામાં મૂક્યા છે તપેલું. આ તપેલું છે લાપસીનું. તો માતાજીને લાપસી ધરાવવાની હોય એટલે જો આ લાપસી બનાવી છે. અને અમારે બાપાને ખીર ધરાવવાની હોય એટલે આમાં ખીર બનાવેલી છે. હવે બે થોડુંક થોડુંક.
તો મિત્રો સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય શ્રી કૃષ્ણ. અને આજે આપણે જવાનું અમારા કુળદેવીમાના મઢે. તો જો આજે વૈષ્ણવીને ઘણા દિવસોથી પગે લગાડવા નથી, તો આજે ટાઈમ મળ્યો તો પગે લગાડવા લઈ જઈ મારા બા અને જાનવીને બધા જઈએ છીએ અને બનાવી છે ખીરને લાપસીને એવા નિવેદ જે એને બનતા હોય એ બધા બનાવીને પગે લાગવા જવાનું છે. વૈષ્ણવી બેન તો હુઈ ગયા લાગે. વૈષ્ણવી
જાગી આમ જો દર્શન કરવા જવાનું છે, જાગ.
જો કેટલી ઊંઘમાં છે, હુતી જ હોય મારી જેમ.
એ જાગી, જો જાગી.
એલા એલા પ્રકાશ પડે બેટા, લે મોડું આંખું ખોલ જો.
પ્રકાશ નહીં, ઊંઘમાં જ છે.
એવું છે. તો હાલો બેસી જાઓ, ગાડી તૈયાર જ છે, ગાડીમાં બેસી જઈએ અને જઈએ પગે લાગવા.
દાંત કાઢો, જો દાંત આવ્યા, જો આવ્યા, જો આવ્યા, જો આવ્યા.
મોજમાં લાગે આજ તો બેટા.
આજે મોજમાં છે ને, પહેલી વખત માતાજીને મઢે જવાનું છે કા?
એ સાવી મઠ મેં લીધી.
હાલો હાલો હાલો.
તો જો આ મંદિર છે, બધી બાજુ આંબા છે, આંબાની વચ્ચે અમારા સુરાપુરા દાદા કયો કે ભાભા કયો એ અમારા મંદિર છે આ.
લ્યો લ્યો લ્યો, ઠીક, લ્યો. હા લ્યો, હાલો હાલો.
ને વૈષ્ણવી બેન તો આવીને રોવા જ માંડ્યા. કેમ રોવા?
લ્યો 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 લ્યો. વૈષ્ણવી.
તો દીવા અગરબત્તી કરી નાખ્યું છે અને હવે ચારવાની છે ખીર. અમારે ભાભા થાય એટલે લાજ કાઢવી પડે, તો જાનવી ને મારા મમ્મી બે લાજ કાઢે. અને વૈષ્ણવીને જો પગે લગાડવા લાવ્યા એટલે એ બચ્ચા આ બાજુ જો, અહીંયા ધરવાની છે ખીર. હા હા, મારી હમું જોવે છે, મારી હમું. હે તો હવે લાગી લીધું છે એક જગ્યાએથી પગે, એક ભાભાએ પગે લાગી લીધું છે અને બીજા અમારા ભાભા છે ત્યાં પગે લાગી આવ્યા. હવે બીજું મંદિર છે ત્યાં. તો જો આમાં રસ્તો આંબામાં છે, હાલતા હાલતા જવાનું છે. અને વૈષ્ણવી જો કેવી સામું જો. હા ઠીક, આ ટાઇલ્સ ઓલી આપણી દુકાને જ લઈ ગયા, એ લગાડેલી છે. જો તો આ અમારા બીજા બાબા છે. એટલે પૂગી ક્યાં તો વૈષ્ણવી હુઈ ગઈ જો. હવે અહીંયા દર્શન કરી લઈએ.
હરદા બાબા ચોથા બાબા.
આ આવી ગયા ત્રીજા બાબા અને આનું નામ છે હરદાસ બાબા. આ અમારા ત્રણ અત્યારે અહીંયા પિતૃ બેઠા, નજીક નજીક જ છે, બધે હાલીને આવવું પડે. આ વાડી નીચે જો લીમડા નીચે બેઠા છે, વાડી બધી બાજુ વાડી છે. અને આ જે વાડી દેખાય ને પછી તરત આપણે બીજી એક વાડી છે એ આવી જાય છે અહીંયા. કે બા શ્રીફળ વધારવાનું છે.
હા, સિર્ફ વિધિ.
અને વૈષ્ણવી બેન તો પાછા હતી હતી કરી ગયા છે. વૈષ્ણવી એ બધા જાગતો ખરી.
તો જો વૈષ્ણવીને અમારા ભાભાએ બધે પગે લગાડવાની હોય, અમારા પિતૃદેવ, આપણે આપણી ભાષામાં કહી તો આપણા સુરાપુરા દાદા બધા જે કહે એને, તો અહીંયા બધે પગે લગાડી લીધી છે. અને હવે અમે જઈએ છીએ કુળદેવી માના મઢે પગે લગાડવા. તો જો વૈષ્ણવીબેન તો મમ્મીના ખોળામાં હુઈ ગયા છે. વૈષ્ણવીબેનના બા જો એને તો ગાડીમાં એમ લાગે કે આ હિંચકો હાલે છે તો એ હુતી છે. અને જો ગાડી જાય છે, હવે મઢે જાય છે અમે પગે લગાડવા. હવે 1.5-2 મહિનાની થાય એટલે પગે તો બધે લગાડવાની જ હોય, એટલે કુળદેવીમાં એ પગે લગાડશું. પછી અમારા અહીંયા વીર દાદા છે અહીંયા બધે પગે લગાડશું. તો તમે તમારા કુળદેવીમાંને પગે લગાડવા જાઓ નાના છોકરાને, તો તમારા કુળદેવીમાં કયા છે એ કોમેન્ટ કરીને કહેજો. જો ધીમે ધીમે જાય છે. અહીંયા અમારો મઠ છે.
એ આજુબાજુમાં બહુ બધા મંદિર છે, અહીંયા બધાય
જવા દઉં કે?
હા, એમ વાત થવા દે.
છે મઠ માતાજીના. અમે બારિયા પરિવારનો મઠ, એવી રીતે બધા અલગ અલગ પરિવારના મઠ અહીંયા બધા નજીક નજીકમાં જ છે, એટલા એટલામાં. તો મઠ આવી ગયો છે. તો જો આપણે મઠે પહોંચી ગયા છીએ. આ અમારો મઠ છે. જો આ મઠ છે, જોઈ લો. આપણે ચાવી હારે લાવેલા જ છીએ. ખોલો. પરજિયા બારૈયા પરિવારનો મઠ, જો લખ્યું ઉપર. જાગી વૈષ્ણવી?
હમ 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 હા, ઉબકો કેટલા કરે.
જાગો બેટા જાગો. જો આપણા કુળદેવી માનો મઢ આવ્યો. હાલો હાલો હાલો,
હા, ઠીક લ્યો.
ઊંઘમાં છે જો.
હાલે પાછો લેતો જામ.
હું પણ ઠીક લ્યો.
તો જો લાઈટ પંખા બધું કર્યું છે. આ અમારો મઠ છે. અમારે અહીંયા મઢમાં ભાભા બેઠા હોય એટલે અમારા મઢમાં લાજ કાઢવી પડે, એટલે મારે અને મમ્મીને બેને લાજ કાઢવાની.
લ્યો, એલા એલા એલા, મજા આવી ગઈ, એલા મજા આવી ગઈ, એલા પગ હરખા કર દીકુ.
જો વૈષ્ણવીને સુવડાવી દીધી છે.
જય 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 કે ખોડિયારમાં કે જય ખોડિયારમાં કે. જો વૈષ્ણવી કુળદેવીમાં એ પગે લાગવા આવી છે અને માતાજીના મઠની આગળ હુવડાવી છે. કે વૈષ્ણવી? હા.
એ છોડી.
સસ્તા.
એટલે અરે વાહ, ચાંદલો થઈ ગયો બેટા.
ચાલો કરી નાખ્યો.
આ છે અમારા ગામનું રામજી મંદિર. જો
મને આપો. તો જા, આ અમારા રામજી મંદિર છે, અહીંયા પગે લાગી લીધું છે. હવે રાંદલ માતાજીએ પગે લાગવા જવાનું છે. જો કેવું મસ્ત વાતાવરણ છે અહીંયા, પવન એ મસ્ત ઠંડો ઠંડો આવે છે ને, આ તો બહુ મજા આવી ગઈ છે, કારણ કે એટલા ટાઈમથી ક્યાંય બહાર ન જતા હોય અને આજે માતાજીએ અને અમારા પિતૃદેવને બધે આજે પગે લાગવા આવ્યા છે, એટલે આ તો બહુ મજા પડી ગઈ છે મને તે અને વૈષ્ણવીને તે. જો પણ વૈષ્ણવી થોડીક ઊંઘમાં આવી ગયેલી છે એટલે પાછી સૂઈ ગઈ છે. ક્યાં ગઈ? લે જો, મજા આવી બેટા આજે ફરવાની?
હા કેમ બેટા, હા કે આજ તો મંદિરે આવી એમ કે.
સારું હાલો તો હવે જઈ છીએ રાંદલમાં પગે લાગવા.
હા, વાતું કરો બેટા, વાતું કરો, કરો વાતું. હા, જય જય કરવા આવ્યા, જય જય કરવા. રાંદલભાઈ, રાંદલભાઈ કોણ છે? કા કા રાંદલભાઈ કોણ આવી ગઈ? હા, વાતું કરો બેટા. વૈષ્ણવી.
દીવો ફાળી ગયા હોય.
હમ. તો હવે મેં મંદિરે જઈને વહી આવ્યા છે એ દર્શન કરીને. વૈષ્ણવી બેન તો હુઈ જશે વાટમાં.
જો આમ જોઈજો.
હું તો વાટમાં જતા અત્યારે જાગી જાય કા બેટા?
જાગી ગયા ને.
જો ચાંદલો કર્યો મોટો જબરો. હા
હા હા, દાદાને ભાળી ગઈ તે જાગી ગઈ.
હે બેટા, દાદા એ બોલાવી છે કાયતરાની બહાટી. જો કાયતરા ફોલે છે અને હજી તો બાકી છે થોડા. કોના કોના કાયતરા ભાવે છે?
આ ઠેલી ભરી છે,
કાયતરા તો હરખા ઉતારવા દો. કાયતરા જોઈને તો હારા હારા પાણી આવી જાય. કેટલા કાયતરા છે વણ આપણે?
બે ઠેલી. આમાં પાણી આવે એવું હે.
આ લીલો છે જો હજી.
કેમ જો આવો કાતરો હરણાઈ વગર તેને અમારે લઈને સુઈ હોય ને તો હરણાઈ બંધ થઈ જાય.